સવાર સવારમાં અમારા ઘરમાં દોડાદોડ ચાલે છે. મોહન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તૈયાર થઈ ગયા?
યસ, તૈયાર.
ચા નાસ્તો કરી લીધો ને બેટા?
બધું થઈ ગયું.
ઠંડી લાગે અને સ્વેટર પહેરી જવાનું ના પાડતો તને, ચમ પહેરી?
હવે ઠંડી લાગી.
એટલે એક્ટિવામાં જવાનું છે એટલે હેડી જવાનું જ ના.
એ એક્ટિવાને તો બહાર કાઢ.
પણ એ નહીં સાહેબ, એને એક્ટિવામાં જવાનું ને એટલે સ્વેટર પહેર્યું ન કઈ.
પણ સાબી તો રહી ગઈ ને, બૂટ પહેરતી તો.
કઈ ચાવી રહી જાય એક્ટિવાની?
એટલે આ લે, એક્ટિવા બેક્ટિવા કાઢ બહાર.
પેલો દરવાજો ખોલ્યો.
દરવાજો ખોલ. એટલે આ ચી આઈ?
આ રહી છીએ હતા.
એ જુદી હ.
લે ભગવાન, કેવી કેવી ચાબીઓ એ.
હા.
શું તમે બે જણા
હવે દાડો એ ચાલે.
આખો દાડો તમારી બેન, અને આ તો ચા લઈ લઈને ફરી. મોહન જોજો સાહેબ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ચા માંથી મજા આવે છે પીવાની, તાજગી આવી જાય. ગરમા ગરમ આદુવાળી કડક મીઠી ચાય પીવો. આવી જાય બધા ચા પીવા.
ચા પીવા. જો એ મોહન કરે, એટલે આ મોહન એક્ટિવા કાઢવા મળ્યો. કાઢ કાઢ મોહન, આવડે તો છે ને?
યસ.
હારે હેડો મોહન, તને આવડી જાય સારું. મને લઈને જવું હોય તો જવાય ને બજાર.
હા, હું તમને ઘુમાવું.
હા,
બગીચામાં ઘુમાવું.
તું મને નહીં લઈ જતો હે ને? પેલા દાડ રવિવારના દાડ કીધું હતું તોય ચો લઈ જતો.
પણ બરાબર તો નહીં આવડે. બરાબર આવડવું જોઈએ ને.
આજ નીકળશે બેટા?
નીકળી જઈએ.
મોહન હવે ચાલુ કરી દીધી એક્ટિવા. મોહનને આવડી ગયો થોડું થોડું નહીં મોહન? 80% આવડી ગયું નહીં મોહન?
ખાલી 20% આવડતું.
હા, 20%માં થોડો ડખો છે. બે જણા તૈયાર થઈ ગયા. હા, જય શ્રી કૃષ્ણ. હેડે બે જણ. રાતનું પડ્યું હતું તે પેલો છોકરો આવ્યો તો લેવા, પણ મન જતા જતા તો જતો રહે, તેવો પાછું લઈને જઉં છું. પહેલાં હાલવા જતી હતી પણ એ મને બહાર જતા જતા તો જતો રહે, એટલે પાછું લઈને જઉં છું. હવે બાજરીનો રોટલો હતો, શાક છે અને ખીચડી છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે બપોરે 11 વાગે. આજ તો ચોકમાંથી બ્લોગ ચાલુ કરું છું. કામ તો બધું પતી ગયું છે, એટલે ચોકમાં થોડી વાર તડકો ખાવા આવી હતી. નહીં ધોઈને તૈયાર થઈ જઈશું. ચોકમાં તડકો ખાતી હતી એટલે ઓટા મારું છું અને મશીનમાં કપડાં ચાલુ છે તે ધોવે છે. બીજું તો કશું હ નહીં. આગળ જે નવું નવું થશે એ તમને બતાવતા રહીશું. અત્યારે તો કંઈ નવું છે નહીં. તો બન્યા રહેજો, મારો બ્લોગ પૂરેપૂરો જોજો અને સપોર્ટ કરતા રહેજો બધા. ચલો, આજે આપણે બપોરે જમવામાં બનાવવાના છે ભરેલા રીંગણા. તો રીંગણાને કાપા પાડીને મૂકી દીધા છે અને આમાં મસાલો કરે છે. મેથી સમારી નાખી, તેલ, મરચું, મીઠું, હળદર, અજમો, તલ અને જીરું ને ધાણા ને લીલા મરચાં, આદું બધું ક્રશ કરીને એ બધું નાખ્યું છે અને તેલ રેડી. હવે આને બધું મિક્સ કરી દઈએ. મીઠું પણ નાખ્યું છે. એટલે ચાલો આ બધું મિક્સ કરી એનો મસાલો કરી અને પછી રીંગણા ભરી દઈએ. હાથ બગડેલા છે મારા. રીંગણ ભરીને તૈયાર કરી દીધો છે અને આટલો મસાલો વધે છે. અને વઘાર માટે તેલ પણ મૂકી દીધું છે. તો તેલ ગરમ થાય એટલે વઘારી દઈએ. જો આપણા રીંગણા વઘારી દીધા છે, હજુ ચડ્યા નહીં, પાણી રેડી દીધું. હવે કુકરનું ઢાંકણું વાંખી અને એક સીટી પાડી દઈએ એટલે સરસ. દાના વાગી ગયા છે 6:30. આજે રસોઈમાં છે સમોસા બનાવવાના છે, એટલે વહેલા તૈયારીઓ કરી દીધી. તો ખીચડી, શાક ને રોટલી, ભાખરીઓ તો કરવાનું જ, આ તો સમોસા એક્સ્ટ્રા બનાવવાના છે દક્ષુના મોહન માટે. તે જો બટાકા તો બાફી મૂકી દીધા છે. બટેકા બાફી અને નેતરવા મૂકી દીધા છે પાણી ઠંડા કરવા. અને આ ટામેટાની ચટણી બનાવવા માટે ટામેટા બાફવા મૂકી દીધા અને આ લોટ બાંધી મૂક્યો છે સમોસાનો. બીજી થોડી વાર બટાકા ઠંડા થાય પછી માવો કરીએ તો આગળ બેસીએ. આ ટામેટાની ચટણી કરવા માટે ટામેટા બાફવા મૂકી દીધા. સમોસા ભરીને તૈયાર કરી દીધા છે અને આટલો લોટ વધે તો તે એટલા પેલું એ બનાવી દીધું પૂરી જેવું. અને આ બીજું આટલું તરાય છે. આ ચટણી બનાવી દીધી ટામેટાની. હવે સમોસા તરી દઈએ ને પછી હજુ તો ખીચડી શાક ને એવું તો બધું બનાવવાનું બાકી છે, તે હજુ તે બનાવવા એ તાણ. જો સમોસા કેટલા મસ્ત ભરીને મૂકી દીધા મેં. જો બાઇકનો અવાજ આવે છે, કોણ આવ્યો ખબર નહીં હો. કોણ છે? દક્ષુ? એટલે દક્ષુડો જ હશે, મને ખબર જ નખરો કરે.
ભૂત આય ભૂત.
એવું ભૂત તો ભૂત જે હોય.
યસ.
તો આવશે ને એવો સીધો રસોડામાં જ જશે. હું બનાવી જોવા.
ચલો, તમને પી લઈ જાઉં.
મારા હાથમાંથી મોબાઈલ લઈને જતો રે, બોલો.
સમોસા, ચટણી.
ખીચડી. રોટલી. આજે તો સારું સારું ખાવાનું બનાવ્યું છે.
સમોસા જ બનાવ્યા છે, તો શાકનો રોટલી કરવાની બાકી હે.
તો અત્યાર સુધી શું કરતો હતો?
કશું નહીં, વિડીયો જોતી હતી.
પેલા રોતી ના દેવાય?
એટલે રોધવું જ હતું, પણ શાક પડી રહ્યું વાટકો ભરીને બપોરનું, એટલે હવે પૂછ્યા વગર શાક બનાવવા નહીં, કારણ કે કાલે ખબર કોઈ ખાધું નહોતું હજે.
એવું છે?
નાખી દેવું પડે એટલે.
પપ્પાને બી આયા, ચલો.
ઠીક વેવાય નહીં વેવાય જેવું હોય.
હેલો, બધા મજામાં છો ને?
નખરા કરી દઈશું.
આવી ગયા છે.
આવી ગયા, 9:30 વાગે આયા તમે. એ થેલે થેલા આવા મારા ઘરમાં. પેલા બીજી માણસ બહુ બિઝનેસમેન લાગી ને.
બિઝનેસમેન.
આજના માટે આટલું. મારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.